તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે વાત કરવાના છીએ કે માયરા સોયાનું અવસાન થયું છે એ તો બધા લોકો જાણે જ છે. અને માયરા સોયા અને જયેશ સોઢા વચ્ચે હવે જે વિવાદ ચાલી રહ્યો હતો એની અંદર હવે કીર્તિબેન પટેલે એન્ટ્રી મારી છે. તો તમે બધા લોકો જાણતા જ હશો કે કીર્તિબેન પટેલ કોણ છે અને કીર્તિબેન પટેલે લાઈવની અંદર શું બોલ્યા છે એ પૂરેપૂરી માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. અને અત્યારે માયરા સોયા અને જયેશ સોઢાના વિડીયો સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, તેમને તે છોકરીનું ચૌદ તારીખ આસપાસ અવસાન થયું હતું. તો મિત્રો, તેના કારણે અત્યારે જયેશ સોઢા ઉપર આરોપો લગાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો, તેમાં જ હવે કીર્તિ પટેલની એન્ટ્રી થઈ છે. તો મિત્રો, શું બાબત બની છે અને કીર્તિબેન પટેલે લાઈવમાં શું કીધું છે મિત્રો? તો મિત્રો, વિડીયોની અંદર તમને હું પૂરેપૂરી માહિતી આપું છું સોશિયલ મીડિયાના ન્યૂઝ પ્રમાણે. તો વિડીયોની અંદર મિત્રો જોડાયેલા રહેજો તમે પૂરેપૂરા. તો મિત્રો, ટૂંક જ સમય પહેલાં છોકરીનું અવસાન થયું હતું. તો મિત્રો, ત્યારે બધા જ લોકો જયેશ સોઢા ઉપર આરોપ લગાવે છે. તો મિત્રો, લોકો એવું બોલી રહ્યા છે કે જયેશ સોઢાના કારણે માયરા સોયાનું અવસાન થયું છે અને જયેશ સોઢાએ તેને પ્રેમમાં ફસાવીને તેને આપઘાત કર્યો છે એવું જાણવા મળ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો જયેશ સોઢાનું ઇન્સ્ટાગ્રામની અંદર ઓફિશિયલ એક એકાઉન્ટ છે, તો એની અંદર કીર્તિબેન પટેલે કોમેન્ટો કરી. તો મિત્રો, કીર્તિબેન પટેલે એની અંદર કમેન્ટો કરી હતી, પણ છતાં પણ જયેશ સોઢા કંઈ પણ કોમેન્ટનો જવાબ એક પણ આપતા નથી. તમે જોઈ શકો છો લાઈવની અંદર મિત્રો કે કીર્તિબેન પટેલે શું કીધું છે એ પૂરેપૂરી વિડીયોની અંદર તમે જોઈ શકો છો લાઈવ અત્યારે કે ઇન્સ્ટાગ્રામની અંદર કીર્તિબેન પટેલે કેટલી કોમેન્ટો કરી છે. એક નહીં પણ લગભગ દસથી દસથી પંદર કોમેન્ટો કરી છે, છતાં પણ જયેશ સોઢા એક પણ કોમેન્ટનો જવાબ આપતા નથી મિત્રો. તો તમારું શું કહેવું છે આ બાબત ઉપર મિત્રો, તો કોમેન્ટમાં જણાવતા જજો.